ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે આપણે બનાવશું બાજરી પાલકના ચીલા. તેમાં એક વાટકી બાજરાનો લોટ લીધો છે, એક વાટકી ધોઈને પાલક લીધી છે, કોથમીર લીધી અને મીઠું. તો ચાલો આપણે હવે બાજરાના લોટને બાઉલમાં નાખી અને તેમાં અડધી વાટકી દહીં લેવાનું છે. તો હું દહીં લઈ લઉં. જો અડધી વાટકી દહીં લીધું છે, તેને આપણે મિક્સ કરી દઈશું. જો અમે દહીં અને બાજરાના લોટને મિક્સ કરી દીધો, તેમાં આપણે પાલક એડ કરીશું. ધોઈ લીધી છે. કોથમીરના પાન એડ કરીશું. હળદર એડ કરીશું. ધાણા જીરું એડ કરીશું અને તેમાં તીખું ખાતા હોય તો લાલ મરચું પણ એડ કરી શકો છો અને સ્વાદ મુજબ મીઠું. આને આપણે મિક્સ કરી લઈશું. જો અમે મિક્સ કરી લીધું છે, આમાં તમે અજમા, આખું જીરું પણ એડ કરી શકો છો. અમારે કોઈ અજમાને જીરું નથી ખાતું બહુ, એટલે કરવામાં તલ એડ કરીશ અને 10 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશ. તો જો તમે જોઈ શકો છો, મસ્ત આપણું બેટર થઈ ગયું છે. આમાં હું તલ ઉમેરીશ અને થોડોક ખાવાનો સોડા, પછી હલાવી લઈશું. જો હલાવીને મિક્સર તૈયાર કરી લીધું છે. હવે મેં ગેસ ઉપર તમે તવી કે લોઢી જેમાં થેપલા કે પરોઠા કરતા હોય તે મૂકવાનું છે. હું બધું આ તાવડીમાં જ કરું છું. આમાં થોડુંક હવે ઘી અથવા તેલ લગાવી દઈશું. જો મેં ઘી લગાવી દીધું છે. હવે તેમાં થોડા હું તલ એડ કરીશ અને હવે પછી બેટર નાખીશ. જો મેં સરસ મજાનું ફેલાવી દીધું છે. નાના મોટા તે જે સાઈઝ તમારે કરવી હોય તે કરી શકો છો. ઉપર પણ હું તલ એડ કરીશ. જો થોડી વાર આપણે ધીમા તાપે થવા દઈશું. જો અમે એક સાઈડ ઉથલાવી લીધો છે, હવે ધીમા તાપે શેકાવા દઈશું આ બાજુ પણ. જો બીજી બાજુ પણ ઉથલાવી લીધો છે. પહેલી વાર ઉથલાવવામાં થોડીક તમને તકલીફ પડશે, પણ ભાંગી ન જાય એ રીતે તમારે ઉથલાવવાનો. મસ્ત મજાનો આપણો ચીલો તૈયાર થઈ ગયો છે. તો જો મસ્ત મજાના તૈયાર છે પાલક બાજરાના ચીલા. તો બીજો પણ મેં પાથરી દીધો છે અને પાથરવામાં થોડી વાર લાગશે. ધીમે ધીમે પાથરવાનો અને ધીમા તાપે ચડવા દેવાનો. તો બીજી બાજુ ફેરવી નાખ્યું છે બીજા ચીલાને પણ. જો તૈયાર છે બાજરા પાલક ચીલા. તો આપણે વેટ લોસમાં પણ લઈ શકીએ છીએ અને તૈયાર થવામાં વાર નથી લાગતી. તો તમે પણ ટ્રાય કરી શકો છો અને બનાવી શકો છો. વેટ લોસ માટે હોય તે પણ ખૂબ જ હેલ્ધી છે. તો thank you.